હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ રૂ જેવા પોચા ગાંઠિયા. આપણે સેવ તો ઘણી બધી બનાવી, ચવાણું બનાવ્યું, નહીં બનાવ્યું તો હવે બનાવીશું. ચવાણું એક પૌવા ચેવડો બનાવીને મૂકેલો છે, મકઈ પૌવા ચેવડો અને મિક્સ ચવાણું ને બધું બાકી છે, એ હવે બનાવીશું. પણ આજે ઈચ્છા થઈ કે ચલો આજે મસ્ત રૂ જેવા પોચા પોચા ગાંઠિયા બનાવીએ. તો એના માટે મેં લઈ લીધો છે 2 વાટકી ચણાનો લોટ, એકદમ ઝીણો દળેલો હોય એવો. તો હવે એને પોચું કરવા માટે આપણે અડધી વાટકી જેટલું, નોર્મલ મીડિયમ સાઇઝની વાટકી છે, તો અડધી વાટકી જેટલું મેં તેલ લીધેલું છે. એમાં જશે અડધી ચમચી જેટલો ખાવાના સોડો, અડધી વાટકી જેટલું પાણી રેડી લઈશ. પહેલાં આ બંનેને મિક્સ કરી લઈશું મિક્સરમાં, પછી આપણે અંદર સોડા અને મીઠું એડ કરીશું. હવે અંદર જશે અડધી ચમચી જેટલો ખાવાનો સોડા, અડધીથી થોડો ઓછો. અજમો ટેસ્ટ માટે એડ કરવો તો કરવાનો, જરૂરી નથી. હું 2-4 દાણા કરી લઈશ. અને હિંગ અને અજમો નાખી દઈશું આપણે નોર્મલ લોટમાં. આમાં પહેલાં મેં તેલ ને પાણી લઈને મિક્સ કર્યું, હવે સોડા નાખ્યો અને હવે જશે મીઠું ટેસ્ટ અનુસાર. ચપટી નહીં જેટલી હળદર છે. આ ગાંઠિયા વ્હાઈટ હોય છે. હવે આપણે ફરીથી એને મિક્સ કરી લઈશું. ખારો નાખ્યા કે બહુ મિક્સ નહીં કરીએ, મસ્ત એનું લિક્વિડ થઈ. હવે એનાથી આપણે લોટ બાંધીશું, પછી જરૂર પડશે તો સાદું પાણી લઈશું. બાકી આટલાથી પહેલાં અડધો ગ્લાસ આપણે, અરે અડધી વાટકી પાણી લીધું, અડધી વાટકી તેલ લીધું, અડધીથી થોડી ઓછી ચોથા ભાગની ચમચી ખારો લીધો, ટેસ્ટ અનુસાર મીઠું લીધું અને 2 વાટકી જેટલો લોટ લીધો. હવે મને થોડી જરૂર લાગે છે તો હું થોડું પાણી લઈ લઈશ. અને એક ઢીલો લોટ બાંધી દઈશ, માપનો ઢીલો, વધારે ઢીલો નહીં. અને એને 10 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશ. પછી જ્યારે આપણે ગાંઠિયા પાડવા હશે ત્યારે થોડો એકદમ સ્મૂથ લોટ કરી અને પછી ગાંઠિયા પાડીશું. અત્યારે બહુ એને છેડીશું નહીં.
આ છે આપણા રૂ જેવા પોચા ગાંઠિયાનું બેટર બનીને, લોટ બનીને તૈયાર. ચલો ફ્રેન્ડ, તો આપણે એક બાજુ તેલ બી મૂકી દઈશું. ચલો ફ્રેન્ડ, આપણે હવે એને સંચામાં ભરી લઈશું. આમ તો પેલા એની જાળી આવતી હોય છે સ્પેશિયલી પાડવા માટે, એ આપણી જોડે નથી. તેલ ગરમ કરી અને જેમ ફાવે એમ આપણે ગાંઠિયાનું બેટર અંદર નાખી દઈશું. મેં જાળી લીધી છે થોડી એકદમ મોટી સાઈઝની આવે છે, ખબર આપણે સેવ પાડવાની, એ લીધી છે, કારણ કે આના ઝારા આવે મોટા મોટા, એ તો આપણે રાખતા ના હોઈએ અને બીજાથી કોઈ બેલેન્સ રહે ના રહે ફ્રેન્ડ, એટલે આપણે જોખમ લીધું નથી. એટલે મેં નોર્મલી જે મારા ઘરે જાળી હતી ને એ મેં લઈ લીધી છે. બરાબર, પહેલાં હું હાથ ધોઈ લઈશ. આપણે જેટલું જોઈતું હતું એટલું તેલ આવી ગયું છે. બહુ અલગ અલગ વસ્તુઓ આવતી હોય છે ગાંઠિયા પાડવાની, પણ આપણા જોડે જે હાજર હતી એટલે આપણે એ લઈ લીધી છે. બરાબર, જો નીકળે જ જશે અને ફૂલીને વાત થશે, જે આપણે ઘસીને પાડીએ ને એ રીતે બતાવું તમને. હવે ગેસ હું ફૂલ કરી દઈશ. પછી ભાગી દેવાના એટલે ગાંઠિયા થઈ જાય. એમને મેં ભાગવા જ લાગશે અંદર, એટલા પોચા બનશે ફ્રેન્ડ. હું તમને બતાવું અને પછી પ્રોપર માપ બી કહી દઉં. એ રીતે પહેલાં તળી લઈશું. કેટલા સોફ્ટ છે અને સાઈઝ બી ગાંઠિયા જેટલી થઈ ગઈ છે. હવે એને નીકાળી લઈશું. ઠંડા થશે ને એટલે પ્રોપર. આ છે આપણા પોચા ગાંઠિયા બનીને ફ્રેન્ડ તૈયાર. ઘરે વાર બી ના લાગે અને આપણા ધ્યાનમાં હોય કે ભાઈ આપણે આટલી વસ્તુ એડ કરી છે. એકદમ સોફ્ટ બી બને છે. ખાલી આપણે ખાવાનો સોડા જ નાખ્યો છે, બીજો પાપડ ખાર કે એવું કશું જ ફ્રેન્ડ નાખ્યું નથી, એટલે છોકરાઓને બી વાંધો ના આવે. હવે એને નીકાળી લઈશું. એકદમ નિતારી અને સરસ.
કેટલા પોચા છે હમણાં હું તમને બતાવું. એકદમ રૂ જેવા બની તૈયાર થશે. એ જ રીતે બીજા પાડી લઈશું. બહુ બહુ વધારે નહીં ભરી દેવાના, કારણ કે આમાં શું થાય, એકદમ સોફ્ટ હોય અને પછી તળવામાં વધારે વાર લઈએ તો કોઈ આકરા થઈ જાય, એટલે માપે માપે પાડવાના આપણે. અને થોડા ઠરવા દઈશું, પછી બતાવું તમને ગાંઠિયા એકદમ સોફ્ટ બને છે. ગાંઠિયા બનીને ઘરે તૈયાર થયા છે અને બીજું કે એકદમ સોફ્ટ બી બન્યા છે અને.